Guys, તો મમ્મીને બંને આજે તો ફૂલ વાવી રહ્યા છે. કુંજાર કહીએ, ગલગોટા કહીએ, તમે શું કહો છો કોમેન્ટ જરૂર કરજો. Hello guys, welcome to blog channel. તો આજના બ્લોગમાં તમને સ્વાગત છે અને આજે જાણીશું કે ગલગોટા વાવવાના ફાયદા શું થાય છે. તો તમે કઈ પણ ખેતી કરો છો અને તેને કિનારે કિનારે વાવો કે પછી વચમાં અમુક એવી ખેતી કરીએ છીએ, શાકભાજીની ખેતી, તેમાં તમે ગલગોટા વાવો તો તેમાંથી શું ફાયદા થાય છે અને શું લાભ મળે છે તેના વિશે જાણીશું. તો પૂરો બ્લોગ જરૂર જોજો. અને આજે તો અમારે પણ ગલગોટા વાવવાના છે અને મરચાં વાવવાના છે, તો પૂરો બ્લોગ જોજો. હવે મજૂરી કરવા જઈએ, ખાડા બીજા ખોદવા પડશે, એમ એમ નહીં વવાય, વિડીયો બનાવવાથી નહીં વવાય. અને અમુક લોકો કહેતા ખાલી વિડીયો જ બનાવો, પણ એવું નથી હોતું. જ્યારે કરો ને ત્યારે જ બનાવો. અને એમાં મારે છે ને અમુક વસ્તુ કોમ કરતી હોય ને નહીં લેતી, જેમ કે કોમ કરતાં કરતાં પપ્પાની મનાય છે કે ફોન નહીં યુઝ કરવાનો, એટલે જે કોમ કરું એમાં પણ ફોનનામાં ના આવે કે આ કોમ કરવું, ખાલી બ્લોગ આ એમાં આવે કે હું આ કરવા જઉં, બસ એટલું જ આવે. પછી કોમ કરવાનું હોય એટલે બાપા કે ફોન નહીં અડવાનું, ને કે ફોન જતો રહેશે અને વિડીયો એક બાજુ જતો હશે. અમારે જેકી જો, જેકી આવી ગયા છે અને અમે હવે જઈએ મમ્મી જોડે. તો જેકી બસ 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 બસ, આવજો, હું જવું એટો. ઓકે ગાઈસ, તો અમારે આટલી બધી શાકભાજી વાવેલી છે ને હવે મરચાંનો વારો ને છે ને ગલગોટા વાવવાનો છે. તો હવે જઈએ. તો આ બધું ઓર્ગેનિક જ છે, વગર કેમિકલનું. બીટ છે, મેથી, પાલક, ધોણા, કોબીજ, લસણ, ડુંગળી, ઘણું ટમાટું છે. ટમાટું એક આવ્યું છે, મિની મિની ટમાટા વટોણા આવે આવે. બધું ઓર્ગેનિક વસ્તુ છે, બિલકુલ કેમિકલ વગરનું. તો હવે એક કામ કરીએ આપણે હવે. ચલો, મમ્મી મથે છે ને હમણાં બોલશે ખોટી, ફોન મૂકી દઈએ. ગાઈસ, તો પાળા બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. મમ્મી બેઠી છે ને મારા વારને તાપ લાગે, સોયલા આવીને બેસી જાય, દાડમના સોયલે બેસી જાય ને. મમ્મી બેઠી છે ને મમ્મીને ફોન પકડી દઈએ ને આપણે હવે કામ કરીએ. ઓકે, તો બે પાળા કર્યા ને હવે મમ્મી કે નહીં કરવા, કે ડાયરેક્ટ વાઈ નાખે, કે પાળા કરશે ને તો પોણી ફાવે નહીં, ફુવારા હે અને થોડુંક વાવવાનું હોય એટલે કે પાળા કાચી આ કાચકી પાળા મત કરો, એમ વાવો. હવે એ કે નહીં આપણે કરવાનું, વગર કોમનું મગજ નહીં વાપરવાનું, કે ખોટી છે ને હમું ના આવે તો બોલતા પડે. હવે આપણે મારે ધંધે લગાડી નાખ્યા કે તું સારવાડ, પછી ડાયરેક્ટ વાઈ નાખે કે. અને હવે કહે ને પાળા બીજા કોઈ કરવા નહીં ને આપણે કે આ ધંધો કરો, સારવાડીને પછી વાત કે. હવે એ ઊભી ગઈ. શું ચેક કરે મમ્મી? બસ આપણે તો બૈરી અનિવાર રાશ. આપણે ફટાફટ ચાર વાઢી નાખી તો ઊભી છે ને એમાં જેકી અહીંયા આવી ગયો. જેકી પાછળ ને પાછળ, જેકી દેખાઈ ગયો ને એમ તાર પછી બસ હવે કામ કરીએ આપણે. ચલો બાબા, શું કહેવાય, ચાર વાઢીને રચકો બીજો વાઢીને પછી ફૂલ વાવીએ, મરચાં વાવીએ, પછી કહું કે શું શું જરૂરી હોય. પહેલાં મારે આ ચાર વાઢવી જરૂરી, પછી ચાર વાઢવાના ફાયદા હાલ મમ્મી ગણાવી નાખશે મને, પછી હું તમે ફૂલના ફાયદા ગણાવું. વાઢી નાખીને હવે ઘરે જઈએ છીએ ને અમારે જેકી પણ આવી જાય લોક, અમે હેડી એટલે ઘરે ભેગા. અને હવે નવું કામ આવી ગયું છે, સિલાઈ કરવાની છે, તો સિલાઈ કરીશું. દેવ જેકી તો મારા કરતાં ઉતાવળો થઈ ગયો. હવે જઈએ ઘરે.
તો બ્લાઉઝ તો અહીંયા મૂકી દીધા ને હવે આપણે આપણું કામ કરવાનું. હજી જમવાનું ચાટું ભાવતું નહીં, એટલે હવે રોટલીઓ નથી કરી, તો રોટલીઓ કરશું. પપ્પા આજે આવ્યા નહીં, પપ્પાને વડી કરવી પડશે ગરમ, કેમ કે ઠરી ગયા પણ નહીં ભાવતું. અને હવે હે ને કામ કરી નાખીએ અને પછી બીજી વાત. ગાઈસ, તો જમીને કપડાં બીજા ધોઈને દહીંનું બીજું કરીને હવે આવી ગયા છે. અને હવે હું ખાડા ખોદું છું ને મમ્મી ખાડા હમા કરે, હરખા કરે છે, કેમ કે હવે કે છે ખાડા ખોદીને વાવવાનું. અમે કેટલા ખાડા ખોદીએ આપણે?
મેં ખોદ્યા હતા 70માં બે વર્ષ હતા.
70માં બે ઓછા હતા, 70માં બે ઓછા હતા. હજી ખાડા ખોદવાના, 400 ખાડા ખોદવાના હજી. અમારે જેકી પણ આવી ગયા છે જરે. તો ગાઈસ, હવે ખાડા ખોદ નાખીએ, 400 ખાડા ખોદવાના. આવી તાપ લાગે છે, આ તાપ પડે તો ખાડા ખોદ નાખીએ. ગાઈસ, તો હજી તો 160 થયા છે ને, હજી 40 ખાડા કરવા પડશે. તો હવે આટલી જગ્યામાં થઈ ગયા બરાબર ને, કે આટલે તો પછી ટ્રેક્ટર હેડવા જગ્યા રાખવાની છે. એટલે હવે ફટાફટ કરીએ, 40 ખાડા કરી નાખીએ ને પછી મરચાં વાવીને પછી ફૂલ વાવીશું. ગાઈસ, તો 200થી ઉપર ખાડા કરી નાખીએ અને હવે આપણે જઈએ ઘરે, પોણે બીજું લેતા આવીએ ને પછી લાવીએ મરચાં. ચલો જાગીએ, ઊભા થઈ ગયો, ચાલ બેઠા. ગાઈસ, હવે જઈશું. મસ્ત રાયડું ઉગું અહીંયા તો. મારા હારે આવે કहाँ ગયા? હારે હારે ઉડે છે કે શું જો ને ઘરે ઘરે નથી બેહવું કે નથી અહીંયા બેહવું, બસ હારે જ જો અહીંયા હેડ્યું હેડ્યું થવું છે. તો હવે પાણી બીજું લઈને પછી મરચાં વાવી દઈએ. તાપ લાગ્યો હતો, હવે તાપ પડે ને એટલે આટલા દિવસ તાપ નહોતો પડતો એટલે તાપ લાગે. ગાઈસ, તો પાણી આ મમ્મીને આપીને આવી ગયા ને હવે મરચાંનો વારો. દેખો મરચાં કેટલા મસ્ત રોપ છે. આ લાવ્યો તો ડીસા, ડીસા નહીં, રાનપુર નર્સરી છે, ત્યાંથી લાવ્યો તો બ્રહ્માણી નર્સરી કરીને છે. દેખો કે એનો રોપ છે ને મસ્ત, એક એક ડોકો ઉગેલો છે પણ પરફેક્ટ રીતે. હવે તો ચની વાવી નાખીએ, તૈયાર થઈ જાય ખાડા આપણે. જો વાવ. ગાઈસ, તો હવે વાવવાનું ચાલુ કરી નાખીએ છીએ. તો આવી રીતે ઉખાડીને આ ખાડા કર્યા છે તેમાં વાવવાનું હોય છે. આ નોર્મલી રીતે આમ કરીએ ને તો ઉખડી જાય, મૂળ હંગા થાય છે, કોઈ વધારે માથાકૂટ હોતી નથી. દેખો આટલું ઇઝી છે, ઇઝી.
તો ડીશ મેલ બાદ તું ડીશ મેલ, પેલી બધી ડીશ મેલ આગળ
જો વાઈ નાખું, મમ્મી વાવે છે ને હું ઉખાડીને આલું મમ્મી.
ડીશ આખી મેલ.
હા, મૂકું મૂકું બાપા. મમ્મી મસ્ત વાવે, મમ્મી વસ્તુ આવે એટલે મસ્ત તીખા ના થાય, તીખા થાય મમ્મીનું નામ લેવાનું. અમારે કેવું કે જેવું માણસ હોય ને એવું વસ્તુ થાય. એમ તો ના કે બિયારણ એવું વસ્તુ થાય, પણ જેવું માણસ હોય ને એવું વસ્તુ થાય.
કેમ રાખ
એમ હા, એમ જ હોય ને, એમ જ હોય. ગાઈસ, તો હવે વહી નાખીએ, ચલો હું પડી જાય ઉપર.
લાવ ખાલી.
ગાઈસ, તો આજે તો મરચાં આવે છે. મરચાં વાવવા માટે 200 ખાડા કર્યા છે. અને દેખો તો એનો રોપ દેખો હોય ને તો કેટલો મસ્ત છે, પ્રોપર મૂળ દેખાય છે વ્હાઈટ વ્હાઈટ. અને આ રહ્યું ને માટી બિલકુલ નથી આવતી આમાં, ખાલી પ્રોપર શું કહેવાય આપણે નારિયેળની છાલ આવે ને તેનું ખાતર આવે છે. એના મૂળ કેટલા પરફેક્ટ રીતે છે અને મસ્ત ડોકા પણ છે પરફેક્ટ રીતે.
કેટલું મસ્ત છે જો. અને એક વસ્તુ બતાવું, મને કાન ખજૂરા બચ્ચું છે. અમુક લોકો કહે પણ હવે કાન ખજૂરો દેખાતો નહીં મને. બચ્ચું હતું પણ ગાયબ થઈ ગયું. ગાઈસ, તો એક ડીશ તો પતી ગઈ અને આ બીજી ડીશ લઈને હવે જઈએ છીએ. અને દેખો, એ કેટલા મસ્ત ડોકા છે. કેટલા ના ગમતા હોય ને તો એ ગમવા લાગે આપણને. ખેતી કરવી ગમવા લાગે આવું વસ્તુ જોવે એટલે. હવે જઈએ, વાવી નાખીએ. કેટલા મસ્ત લાગે છે દેખો, સરખે સરખા બધા. कितने देखो ये कैसे लग रहे हैं आपको? अच्छे लग रहे हैं? હવે જઈએ, વાવી નાખીએ ફટાફટ, મોડું થાય છે. ગાઈસ, તો મમ્મીને બંને આજે તો ફૂલ વાવી રહ્યા છે. કુંજાર કહીએ, ગલગોટા કહીએ, તમે શું કહો છો કોમેન્ટ જરૂર કરજો. અમે તો કુંજાર પણ કહીએ છીએ ને ગલગોટા પણ કહીએ છીએ. એના મૂળ કેટલા મસ્ત છે જો. ગાઈસ, તો રાત થઈ ગઈ છે, બધાના ઘરે તો જમવાનું પણ બની ગયું છે ને ખાઈ રહ્યા છે. અને અમે હજી ખેતરમાં ફૂલ વાવ્યા છે અને લસણમાં ફૂલ વાવ્યા છે, કેમ કે અમારે જમીન ઓછી છે તો જે લસણમાં જગ્યા વધે છે ત્યાં કુંજાર વાવ્યા છે. ગલગોટા કહીએ, કુંજાર કહીએ. અને હવે જઈએ ઘરે. હાથને બધું બગાડી નાખ્યું ને અમારે જેકી હવે ઉતાવળો થયો હોય, ખબર નહીં ક્યાં ગયો કૂદકા મારતો. હવે જઈએ ઘરે. પપ્પા પણ બોકા પાડતા હશે, દેખાતું નહીં અંદર, આમ ગયા ગઈ રસ્તો ભૂલી ગયો. હવે જઈએ, ચલો ચલો, બાય બાય બાય. ગાઈસ, જમવાનું તો મોડું થાય છે ને મમ્મી હવે લે છે માખણ, લે માખણ લઈ લે, કઢી બનાવી દઈએ ફટાફટ. મમ્મી રોટલા કરશે, હું કઢી બનાવી દઈએ ફટાફટ, ઉતાવળ કરી લે, મોડું થાય. બીજું કશું નહીં. પપ્પા બોલશે હવે કે તમને ખબર નહીં પડતી આમ છે. ગાઈસ, તો કઢી બનાવી નાખીને હવે ઘી તૈયાર થઈ રહ્યું છે અને કઢી તો બની ગઈ છે. અને હવે આપણે વેઇટ કરીશું ઘીનો અને મમ્મી એટલા કરી રોટલા બનાવી નાખશે અને પછી વાહન બીજા ઘસી નાખશું. નાવાનું બાકી જ છે હજી. હવે નાહી ધોઈને કામ પતાવીને વિડીયોમાં થોડું મથીશું, વિડીયોમાં મથીને બધું ચેક કરીને પછી સૂઈ જઈશું. અને હવે હે ને હું સાચું કહું, ફૂલોની જાણકારી કાલ વિડીયો બનાવીને કામમાં જોઈન્ટ કરી નાખ્યું, કેમ કે તમને મેં એમ કહ્યું હતું કે હું ફૂલોની જાણકારી આપવું હોય, પણ મારી જાણકારી જ પડતી નહીં, આખી પથ્થારી ફરી જાય. હું કેવી રીતે વિડીયો બનાવું, મારો જીવ જોડે કે નેટ નેટ થોડો થોડો ટાઈમ કાઢી કાઢીને વિડીયો બનાવું, થોડો થોડો ટાઈમ કાઢી વિડીયો બનાવું. બેનને મેનેજમેન્ટ એટલું ખતરનાક થઈ જાય ને ઘરનું, ખેતરનું, ફોનનું. ઓકે, તો ભાઈ કાલ વિડીયો બનાવીને જોઈન્ટ કરીને પછી વ્લોગ નાખીશ. ઓકે.